હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો થોડા ઘણા આપણા કામ રોજની ઘોડે પૂરા થઈ ગયા છે અને હજી થોડુંક કામ બાકી છે. દીદી કરે છે કપડાનું બધુંય અને છોકરાઓને બેયને નવડાવી દીધા અને જીજાજી હિંચકાવે છે બેયને. એવું બધું કામકાજ હાલે છે ને થોડુંક હવે શરદીમાં ને તાવમાં ને દવા પીતા પીતા બેયને રાહત થઈ. કાલ થોડુંક વધારે હતું, આજ રાતે પરમને ઉધરસ તો ઠો ઠો ચાલુ હતી, પણ હજી દવા છે, દવા બે દિવસ પીએ તો સારું થઈ જાહે. અને હવે રસોઈ બનાવવાની છે. રસોડામાં જઈને અને પહેલાં એ વિચાર કરવાનો કે શેનું શાક કરવું. અને આપણી ચેનલમાં જો આજે નવસો નવ્વાણું સબસ્ક્રાઈબર થયા છે, હવે એકની રાહ છે, હજાર પૂરા થઈ જશે. તો તમારો બધાનો સારો એવો સપોર્ટ છે, બસ આમ જ સપોર્ટ કરતા રહેજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે જોડાણા, ચેનલને સબસ્ક્રાઈબ કરી તે બદલ ખૂબ ખૂબ આભાર તમારો. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વાતાવરણમાં ઉઘાડ જેવું થયું છે, ફરફરિયું સવારને રાત્રે તો આવતું હતું ફરફરિયા જો ઝરમર, પણ હવે અત્યારે ઉઘાડ થયો છે અને વાદળા જેવું તો હજી છે. તો જો આજનું વાતાવરણ કંઈક આવું છે. હમણાં ત્રણ ચાર દિવસથી આ એક ધારો વરસાદ છે ને, એટલે ડ્રેગન ફ્રૂટને ગ્રોથ સારો છે. જો તડકા જેવું હોય ને તો પીળા પડી અને ખરી જાય. તો બે એક આ ત્રણ અને બે અહીંયા આવ્યા છે, ચાર ને પાંચ પાકશે. હજી તો ફ્લાવર થશે ને પછી ડ્રેગન ફ્રૂટ આવશે. અને આ એક હવે લાલ થાય એટલે એને ખાવાનું છે. સીતાફળ પણ બહુ આવ્યા છે આ વર્ષે, તો બહુ સીતાફળ આવ્યા, પાંદે પાંદે આવ્યા છે. બે તો પાયકા છોકરીઓને ખવડાવ્યા, અંદર એટલા છે. આ એક તોડાય એવું થઈ ગયું કીધું બેન, ટચ એમાં થયો હોય મિલીબગ છે. જો કેટલા છે અંદર
અંજીર ફૂટ્યું હતું? અંજીર ફૂટ્યું?
છે ને. અંજીર ક્યાં છે? અંજીર ના કીધું બેન
જો આ ઈ આંબા પાસે જો અણીઓ ફૂટી દેખી.
હા, ફૂટી.
ક્યાં છે?
એ વારી.
આંબાની પાછળ છે અંજીર. આ
એમાં ડોકા ફૂટ્યા દેખાય. આરી બે ડાયરો રી દેખી, એક જો આ ફૂટી, જો આ રહી.
આ છે અંજીર, મેં તો પહેલી વાર જોયું. આ હે તો
એ ના, હવે આને તો કરી હો.
ચશ્મા વાળાને
આ શું છે? આ આ ડોકા ફૂટ્યા, અણીઓ દેખી આમાં?
ઓય
આ ડાયરો જો.
હા,
બાજુમાં ફળ ઉપાડ લેવાય એટલે.
આ બધા ગલગોટામાં ફૂલ આવ્યા છે. કુવાર પાઠું થઈ ગયું છે. સંતરીમાં હવે સંતરા ક્યારે આવે? કીધું હાલો એક ચક્કર પેલા બગીચામાં મારી લઈ. અંજીર વવાઈ ગયું તો મને ખબર નથી.
રાવણો વાવી દેવું કે શું કરશું એમ?
આમાં જામફળ જોવો છે ને, પાંદે પાંદે પાકેલું જામફળ ને
આય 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 આય, ચંપલ પહેર અહીંયા, ચંપલ પહેરી હાલો.
જો આ રહ્યું. પણ મધની બીક છે ને એટલે તોડવામાં થોડુંક ઓલું થાય.
મધની હું બીક લાગે.
એ ઊભી રહો, હું વહી જાઉં. એ ઊભી રહો, ઊભી રહો. જો બહુ ડાયું મત છે એ કે
ડેલો અડે એમ નહીં, હસું ડેલો અડે તો કઈડવું ન જોઈ.
ના, એ હવે હેવાયું થઈ ગયું છે આપણું. જોવા દેજે કેવું જામફળ લઈ આવી.
હાલો, હું તને હવા દઈશ.
ખાવું છે પરમ જામફળ? આ મધની મોઢામાં ને મોઢામાં ન રખાય, મોઢું ઉમ થઈ જાય. મૂકી દે. જામફળ ખાવા હાલો. બસ, કેવું છે જામફળ?
ઊનું ઊનું કર.
દાંતે નથી ખૂટતા. લાય ચીરું કરી દઉં.
પછી હાઈતરાય.
હાલો ચીરું કરીને ખાઈ, તને ને ભાઈને બેયને દઉં. હાલો
કેવું લાગ્યું?
જામફળ ખાવું પૂજન? ખાવું છે જામફળ? હમ
હા, બધાય ભૂંગળા હવાઈ ગયા.
ભૂંગળા હવાઈ ગયા, એ જવા દ્યો. હાલો હાલો જામફળ કેમ સુધારવાનું હોય એને?
મારે
એમ સુધારવાનું હોય તો ચાકુને ડીશ લઈ જા. હમ હમ લઈ આવો, જાઓ પપ્પા, ચાકુને ડીશ લઈ આવો, અમારે જામફળ ખાવું છે. પૂજન આમ જો કે બધાને એમ કે હાલો જામફળ ખાવા, કે તો ખાલી બોલાવાના જ આવતા નહીં કે એક જ મળ્યું છે. કે તો પૂજન જામફળ ખાવા હાલો કે અહીંયા હાલો કે.
આમ જો, પગલી કંકુ પગલા.
આ કંકુ પગલા કોને પાડ્યા? પરમ ખુલ્લા પગે આવ્યો હતો એટલે. હાલો અગિયાર થયા, હું તો રસોઈ કરવા વર્ગી જાઉં.
આવી હાથે.
એ બધાય બની ગઈ.
જો બાપુજી છે ને મસ્ત માંડવી લઈ આવ્યા છે વાડીએથી, આટો મારવા ગયા તા તો.
બાકી અહીં લગી ઉપાડ લે. આ શીંગું છે
અને આ આવી છે મગની સીંગું,
વધાવાની, વધાવાની શીંગું.
વધાવાની સીંગું, આપણે મુહૂર્ત કર્યું હોય એની છે ને, મગનું વાવણીનું મુહૂર્ત કર્યું હોય એની સીંગું.
હમ
અને આ આવી ગઈ છે માંડવી. ચાલો તો ખાવી હોય તો આવી જાઓ. ચાલો તો બધા એને શાક રોટલા ખાય અને પરમ નુખું મીઠું ખાય છે. જોઈ લ્યો ચમચી ભરીને.
આઠો બે છે. જો હું ત્રણ
ચાલો તો આપણી ચેનલમાં આજે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા અને તેની ખુશીમાં આપણે ખાવાનું છે ગુવાર બટેટાનું શાક, બાજરાના રોટલા અને સાથે છે છાશ. તો ચાલો આવી જાઓ જમવા માટે. પૂજન શું ખાશો?
સાહેબ આમ બે આમ આમ. બસ એમ સાહેબ સાહેબ આવી ગયા છે હો. એટલે એક એક આ પીએસઆઈ બે સાહેબ છે, એક પીએસઆઈ છે, એક જજ સાહેબ છે, બે ગયા. વરી ઉતરો આમ બે સાહેબ જામ. હલો એમ બીજા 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 સાહેબ બીજા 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 જો સાહેબ બે ગયા. લે બે ગયો પાછા. હાલો ને મારવા દો સાહેબ નીકળ બે હો સાહેબ બસ એમ. અરે વાહ રે વાહ સાહેબ એમ હો. આમ હાથ રાખજો બે હરખા. સાહેબ નો બેઠા. વરી હું થયો દિવસ હે.
ચાલો તો રોંઢાના ચા પાણી પીધા, કપડાં સકેલા, કચરો વાળ્યો, એ બધા કામ હાલતા હતા. અને પહલ સ્કૂલેથી આવીને નાસ્તો કરે છે, ફેન્સી પણ સ્કૂલેથી આવીને નાસ્તો કરે છે અને ભાઈ પણ ભેગા નાસ્તો કરવા બેસી ગયા છે. અમે પણ નાસ્તામાં તો આજે સિંગદાણા શેકાતા અને ભેગો ગોળનો નાસ્તો કર્યો. અને પહલ સીતાફળ બે પાયકા હતા ને એક ફેન્સીએ ખાધું અને એક પહલને દીધું. તો સીતાફળ ખાય છે. આપણે સીતાફળી ફળિયામાં છે ને તેમાં પાયકા હતા. એટલે જો છોકરા રમે છે, નાસ્તો કરે છે અને દીદી રસોડામાં છે ને રસોઈની તૈયારી કરે છે. થેપલા ખાવાનું મન હતું બધાયને, તો તરીને થેપલા કરવા છે, પૂરી થેપલા, મસાલાવાળી પૂરી તરીને બધાયને ખાવાનું મન હતું. તો ચાલો હવે દીદી રસોઈ કરે છે ને હમણાં થેપલા કરી નાખીએ. તો આદુ ને મરચું ને લસણ ને બધું પીસવાની તૈયારી હાલે છે. ચાલો તો ગરમા ગરમ પૂરી બની છે, ખાવી હોય તો આવી જાઓ.
આમ ન હોય, આમ ન હોય.
ચાલો તો જમવા બેસી ગયા છીએ, થેપલા, દહીં સાથે ચા અને ચટણી. તો ચાલો આવી જાઓ. ચાલો તો વિડીયોનો એન્ડ હવે અહીં કરશું, જમી લઈએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.